Gujarat ATSએ રવિવારે જૂનાગઢમાં ભડકાઉ ભાષણ આપવા બદલ મુંબઈ સ્થિત ઇસ્લામિક ઉપદેશક મૌલાના સલમાન અઝહરીની ધરપકડ કરી હતી. મુંબઈના ઘાટકોપરથી મૌલાનાની ધરપકડ કરી ટ્રાન્ઝિટ રિમાન્ડના આધારે લાવવામાં આવ્યા.
જે તપાસ કરનાર ટીમ ATSની મદદથી જે મૌલાના જે આરોપી છે સલમાન અઝહરી, એને મુંબઈથી બાય રોડ અહીંયા જૂનાગઢ ખાતે લાવવામાં આવેલો છે. હાલમાં તપાસ કરનાર અધિકારી છે એમની વિગતવારની પૂછપરછ કરી એમનું નિવેદન લઈ અન્ય જે બે અગાઉ આરોપીઓ છે કે જેમને પહેલા દિવસે પોલીસે કાયદાકીય કાર્યવાહી કરેલી એમને પણ પૂછપરછ કરી એમના બંને વચ્ચેના શું જોડાણ હતું, કેવી રીતે અહીંયા બોલાવવામાં આવ્યા, જે આયોજન નશા મુક્તિ માટેનું કરેલું હતું એ આયોજનમાં આવી રીતે કોઈ બહારના વક્તાને બોલાવીને જે થયું છે એ બાબતની વિગતવારની તપાસ કરી અને એ તપાસના અંતે જે કંઈ તથ્ય નીકળશે એ આવતીકાલે નામદાર કોર્ટમાં એમની વિગતો છે એ રજૂ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સર, ભડકાઉ ભાષણને કઈ કયા મુદ્દે તપાસ કરવામાં આવશે?
મેં આપને કીધું કે જે આયોજન થયું છે ને જે ભડકાઉ ભાષણમાં જે કલમો મુજબ ગુનો બને છે એ પ્રકારે અને જે આયોજકો છે કે જેમણે અને જે એની મંજૂરી લીધી છે, પરમિશન જેમણે, એ લોકો વચ્ચે કેવા કેવા પ્રકારે આયોજન થયું છે, કેવા હેતુથી આયોજન થયું છે અને અહીંયા એમને બોલાવવાનું શું એમનું પ્રયોજન હતું, આ પ્રકારે વિગતવારની તપાસ હાલ ચાલુ છે.
સર, આમાં શું લાગે છે, આ લોકો પ્રી પ્લાનિંગ હતું કે પછી આ મૌલાનાએ આવીને બધું?
એ ફરીવાર પાછા અલગ અલગ ત્રણેયના ક્રોસ એના પૂછપરછ કરી એના અંતે જ ખ્યાલ આવશે કે ભાઈ આ આયોજનપૂર્વક હતું કે એમ જ ઘટના બનેલી છે આકસ્મિક કે આયોજનપૂર્વક. એની તપાસ કાલે બપોર સુધીમાં આઈઓ છે એ અલગ અલગ નિવેદનોના આધારે નક્કી કરશે.
સર, બંને આયોજકો છે તેને પહેલા પૂછપરછ નોટિસના આધારે કરવામાં આવી હતી, હવે એની ધરપકડ કરવામાં આવશે સમગ્ર મામલે?
હવે જે રીતે અહીંયા આમની સાથે ને એમના ફરીવાર ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જે તપાસ કરી રહ્યા છે એમની વિગતવારની ફરીવાર નિવેદન લઈ અને આમાં જે પુરાવા મળશે એના આધારે કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ મૌલાના,
બીજા કોઈ સંડોવાયેલામાં લાગે છે આમાં બીજા કોઈ?
હાલ તપાસ ચાલુ છે.
સર, આપના દ્વારા ઉચ્ચ અધિકારીઓ તપાસ કરશે, પૂછપરછ કરશે?
હાલ જે આઈઓ તપાસ કરી રહ્યા છે એ યોગ્ય છે તપાસ કરી.
સર, ખાસ કરીને જે મંજૂરી માંગવામાં આવી હતી કયા હેતુ દર્શાવીને માંગવામાં આવી?
એ એમની જે હતું એ નશા મુક્તિ માટેનું હતું અને એ વિષય ઉપર હાલ આઈઓ તપાસ કરી રહ્યા છે.
શોર્ટમાં હિન્દી, શોર્ટમાં.
હિન્દી સર, હિન્દી કરી નાખો તો બૂમ.
હિન્દી નો હોય એ લઈ લ્યો ભાઈ. હાલો, એટલે ઓછા હાચવવા.
જૂનાગઢના એસપી હર્ષદ મહેતા દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. તમામ જે માહિતી તેમના દ્વારા આપવામાં આવી છે. જૂનાગઢ પોલીસ હવે તપાસ કરશે કે શું મૌલાના કોઈ સંસ્થા સાથે જોડાયેલા છે, શા કારણથી આવું ભડકાઉ ભાષણ તેમના દ્વારા કરવામાં આવ્યું. સઘન પૂછપરછ થશે મૌલાના મુફ્તી સલમાન અઝહરીની અને પૂછપરછમાં અનેક ખુલાસા થાય એવી પણ શક્યતાઓ છે. આપને જણાવીએ, આ પહેલા એટીએસ દ્વારા 2 કલાકથી વધુ સમય માટે પૂછપરછ કરવામાં આવી હતી મૌલાનાની. હવે જૂનાગઢ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે, પૂછપરછ કરવામાં આવશે. આવતીકાલે જૂનાગઢ કોર્ટ ખાતે તેમને રજૂ કરવામાં આવશે. જે અનેક સવાલો થઈ રહ્યા છે કે શું મૌલાના કોઈ સંસ્થા સાથે જોડાયેલા છે, ભડકાઉ ભાષણ આપવાનો હેતુ મૌલાનાનો શું છે? અનેક જગ્યાએ અનેક સભામાં આવી રીતના તે ભડકાઉ ભાષણ આપી ચૂક્યા છે, હેતુ શું છે એનો જવાબ પૂછપરછમાં મળશે.